ભગવાને ઉઘાડે પગે આંટા માર્યા છે વૃંદાવનમાં, વ્રજમાં, અને એટલા માટે જ વ્રજમાં રજનું મહત્વ ન જાઉં. ભગવાન વ્રજમાં રહ્યા ને ત્યાં સુધી ભગવાને 5 નિયમોનું પાલન કર્યું છે. પહેલો નિયમ, 11 વર્ષ સુધી વ્રજની ભૂમિને છોડવાની નહીં, ક્યાંય જવાનું નહીં. બીજો નિયમ, સીવેલા લુગડા પહેરવાના નહીં. કૃષ્ણ પરમાત્મા જ્યાં સુધી વ્રજમાં રહ્યા છે ત્યાં સુધી પીતાંબર, ઉત્તરીય, સીવેલા વસ્ત્ર નથી પહેર્યા. માથે પાઘડી, તૈયાર નહીં, કાયદેસર ફેંટો બાંધવાનો આવે, અથવા તો મોર મુકુટ, બરહા પીડમ નટવર વપુહુ. બરહ એટલે મોરપંખ, આ પીડ એટલે મુકુટ, બરહા પીડમ મોરપીછનો મુકુટ. વનની સંપત્તિના જ આભૂષણ ભગવાને ધારણ કર્યા જ્યાં સુધી વ્રજમાં રહ્યા. એટલે સીવેલા વસ્ત્ર પહેરવા નહીં. 11 વર્ષ સુધી વ્રજની ભૂમિને છોડીને ક્યાંય જવું નહીં. બીજું, સીવેલા વસ્ત્ર પહેરવા નહીં. ત્રીજો નિયમ, હાથમાં હથિયાર લેવું નહીં. જ્યાં સુધી ભગવાન વ્રજમાં રહ્યા ત્યાં સુધી હાથમાં શસ્ત્ર નથી લીધું. જે જે અસુરોનો ઉદ્ધાર કર્યો એ બધાને વગર શસ્ત્રે માર્યા છે, હાથમાં હથિયાર નથી લીધું. વ્રજ એ તો પ્રેમીઓની ભૂમિ છે, અને પ્રેમીઓને ઘાયલ કરવા માટે તો ભગવાનની સુંદર મૂર્તિ એ હથિયાર છે. શ્રી કૃષ્ણની મધુર મુસ્કાન એ પ્રેમીઓને ઘાયલ કરે છે. શ્રી કૃષ્ણની પ્રેમપૂર્ણ ચિતવન એ બધા ભક્તોને ઘાયલ કરે છે. અસુરોને મારવા માટે કોઈ હથિયાર નથી લીધું. ચોથો નિયમ, વાળ કપાવવા નહીં. ત્યાં સમયે સમયે વાળ કાપવાવાળા ભાઈ આવતા હતા અને એ હારા વાળ કાપીને જતા હતા, એવું ક્યાંય વર્ણન નથી. શ્રી કૃષ્ણ કી ઘુંઘરાલી લંબી લંબી અલકેં ઝુલ્ફેં લહેરાતી, વાળ કપાવવા નહીં.
11 વર્ષ સુધી ક્યાંય જવું નહીં, પહેલો નિયમ. સીવેલા વસ્ત્ર પહેરવા નહીં, બીજો નિયમ. ત્રીજો નિયમ કયો? હે, તમે સાંભળો છો કે નહીં? ત્રીજો નિયમ કયો કીધો? હાથમાં હથિયાર લેવું નહીં. ચોથો નિયમ શું કીધું? ચોથો નિયમ કયો કીધો? નહીં, ચોથો નિયમ કયો કીધો? ચાર નિયમની વાત થઈ. 11 સુધી ક્યાંય જાઓ, 11 વર્ષ સુધી બહાર જવાનું નહીં, હિવેલા વસ્ત્ર પહેરવાના નહીં, હાથમાં હથિયાર લેવું નહીં. ચોથો નિયમ વાળ કપાવવા નહીં. અને પાંચમો નિયમ એટલે પગમાં જોડા પહેરવા નહીં. ભગવાને ઉઘાડે પગે આંટા માર્યા છે વૃંદાવનમાં, વ્રજમાં, અને એટલા માટે જ વ્રજમાં રજનું મહત્વ છે. વ્રજમાં રજનું મહત્વ. આ પાંચ નિયમોનું ભગવાને પાલન કર્યું જ્યાં સુધી વ્રજમાં રહ્યા. તો તૃણાવર્ત આકાશમાં લઈ ચાલ્યો ભગવાન શ્રી કૃષ્ણને, ત્યાં સુધી તો ભગવાને મોજ કરી કે વાહ, હેલિકોપ્ટર મામાએ મોકલાવ્યું બહુ સારું છે, આ હેલિકોપ્ટરની રાઈડ બહુ સરસ. પણ હવે એમ કહે કે હું મથુરા લઈ જાઉં ને કંસને સોંપી દઉં તો ભાઈ એ ન થાય. 11 વર્ષ સુધી મારે વ્રજ છોડીને ક્યાંય બહાર જવાનું થતું નથી. એટલે ભગવાને પોતાનું વજન વધાર્યું. એવા ભારી થઈ ગયા બાલકૃષ્ણ પ્રભુ, તૃણાવર્તથી એ વજન ઉચકાયું નહીં. એને એમ થયું કે ઉતાવળમાં જશોદાના લાલાને બદલે મોટી પથ્થરશિલાને તો નથી ઉપાડી લાવ્યો ને? ગોકુળમાં નંદજીના ફળિયામાં થોડેક આઘે એક નીલ રંગની બહુ મોટી પ્રસ્તર શિલા, પથ્થરની શિલા પડેલી. ગોપીઓની માથે લુગડા હુકવતી અને હાંજ પડે નંદ બાબા એના ઉપર ચડીને આમ નેજવું કરીને જોતા કે ગાયું આવે છે કે નહીં પાછી ધણમાંથી. તૃણાવર્તને એમ થયું કે ઉતાવળમાં ને ઉતાવળમાં નંદના લાલાને બદલે એ નીલ રંગની પથ્થરશિલા તો ઉપાડી નથી લાવ્યો.
વજન ઉચકાયું નહીં. એને એમ થયું કે હવે આને છોડી દઉં, અહીંથી પાડું, ઊંચાઈથી ફેંકી દઉં ને એટલે આ બાળક મરી જશે. ભગવાન ગળે વળગી ગયા બરાબર કે ભલા માણા, હારે આવ્યા પછી હારે જ જવાનું હોય. પાર્ટનરશીપ એટલે પાર્ટનરશીપ, આમ અધવચ્ચે છોડી ન દેવાય. ભગવાનને એમ થયું, અંતે યા મતિ સા ગતિ, આવો નિયમ છે. અંતે જેવી મતિ એવી ગતિ. આ હું વિચાર કરતો હતો કે ઓલી પથ્થર શિલાને ઉપાડી નથી લાવ્યો ને ભૂલમાં, એટલે ભગવાને એના ઉપર જ એને પછાડ્યો. આપણી ભાષામાં ગામડામાં લોકો કે ફોદા વેણાઈ ગયા, એની માથે પડ્યો ને ફોદા વેણાઈ ગયા, એ મૃત્યુ પામ્યો. તૃણાવર્તનો ઉદ્ધાર થયો. ભગવાને તૃણાવર્તનો ઉદ્ધાર કર્યો. આચાર્યો એનો અર્થ કહે છે, ઇન્દ્રિયોમાં રહેલા રજોગુણ અને તમોગુણનો પ્રભાવ ભગવાને નષ્ટ કર્યો. કારણ કે ગોકુલ એટલે ઇન્દ્રિયોનો સમૂહ. આંધી આવી, તોફાન આવ્યું, એને કારણે મુહૂર્તમ અભવત ગોષ્ઠમ રજસા તમસાવૃતમ. રજ એટલે ધૂળ અને તમ એટલે અંધારું. પણ બીજા અર્થમાં ગોકુલ એટલે ઇન્દ્રિય સમૂહ, રજ એટલે રજોગુણ ને તમ એટલે તમોગુણ. આપણી ઇન્દ્રિયો જ્યારે રજોગુણ અને તમોગુણના પ્રભાવમાં આવી જાય ત્યારે રજોગુણથી ચંચલતા આવે, તમોગુણથી જડતા આવે. ચંચલતા અને જડતા એ બંને ભજનની અંદર વિઘ્નરૂપ છે. રજોગુણથી જ કામ, ક્રોધ, લોભ બધું ઉત્પન્ન થાય, એ પણ બાધા ઉત્પન્ન કરે ભજનની અંદર. તમોગુણને કારણે નીંદર આવે, સૂતો રહે માણસ તો ભજન ક્યારે કરે? વહેલી સવારના ઉઠીને આપણા ભક્તો તો જા જા નિંદરા હું તને વારું, એ તું છે નારી ધુતારી રે, જા જા નિંદરા હું તને વારું. તો નિદ્રા કે હું નહીં ધુતારી જી, હું છું શંકર નારી રે, નિદ્રા કે હું નહીં ધુતારી.
હું છું શંકર નારી રે, પશુ પંખીને સુખડા આપું, પશુ પંખીને સુખડા આપું, દુખડા મેલું વિદારી રે. જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, તું છે નારી તારી રે. જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું. નિદ્રા એટલે તમોગુણ. તમોગુણના અધિષ્ઠાતા દેવ ભગવાન શંકર, એટલા માટે કહે છે કે હું છું શંકર નારી રે. મારું કામ તો શું છે? થાકેલા પાકેલા પશુ પંખીને હું સુખડા આપું, હુવડાવી દઈને. આપણે ત્યાં ગામડામાં એક કહેવાય, હુતા જેવું હક નહીં. જો બે ટાણા ખાવા ના મળે ને માણસ મરી ન જાય. ઉલટાનું એક ટંક ખાવા ન મળે અથવા તો બે ટંક ખાવા ન મળે, એનાથી શરીર ઉલટાનું સ્વસ્થ થાય. એટલા માટે આપણે એકાદશીના ઉપવાસનું મહત્વ છે. ઉપવાસ અને એકટાણાનું એટલા માટે મહત્વ છે. સાચી વાત એ છે કે દુનિયામાં જેટલા ભૂખ્યા નથી મરતા એટલા ખાઈને મરે છે. જીવવા માટે જમવાનું હોય છે, જમવા માટે જીવવાનું નથી હોતું. એટલે ઉપવાસ છે, વ્રત છે, એ શરીરના સ્વાસ્થ્ય માટે પણ સારી વસ્તુ છે, મન માટે પણ સારી વસ્તુ છે. પણ જો 3-4 દિવસ સુવા ન મળે, અઠવાડિયું હુવા ન મળે, તો માણસ ગાંડો થઈ જાય. ઘણીવાર આ પોલીસે છે ને એને આમ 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 હાથ ન લગાડવાનો હોય ગુનાને કબૂલ કરાવવા માટે, પણ બીજું કાંઈ ન કરે તો એને હુવા ન દે. અને હુવા ન દે એને કારણે એવો હેરાન થાય, એવો હેરાન થાય, પછી ઓકી કાઢે બધું. નિદ્રા આવશ્યક છે. એટલે કે છે કે નિદ્રા કે હું નહીં ધુતારી, હું છું શંકર નારી. કામ શું મારું? તો પશુ પંખીને સુખડા આપું, દુખડા મેલું વિદારી. 14-14 વર્ષ એને લક્ષ્મણે ત્યાગી, એને કુંભકર્ણે લાડ લડાવ્યા રે. કુંભકર્ણે એને લાડ લડાવ્યા.
આહાર નિદ્રા ભયમૈથુનંચ સામાન્યમેતત પશુભિર્નરાણામ. આ ચારેય વસ્તુ બધા જ પ્રાણીઓમાં સામાન્ય છે. આહાર, નિદ્રા, ભય અને વિષય. તો નિદ્રા પણ જરૂરી છે, સુવાનું જરૂરી છે, પણ સુવાનું છે જાગવા હાટું થઈને. જાગવા માટે હુએ નહીં સારું ભાઈ, સવારના પાછું વહેલું જાગવાનું, કામે લાગવાનું. હુઈ જાઓ, થોડો આરામ કરી લ્યો, એને આરામ કહેવાય. નહીં તો આળહ. આળહમાં અને આરામમાં આટલો ફેર. આરામ કરતા હોય ને થાક્યા પાક્યા, બીજાય ધ્યાન રાખે કે ભાઈ એને આરામ કરવા દો, થાક્યા પાક્યા આટલા દીથી સૂઈ નથી શક્યા, એને આરામ કરવા દો. અને ઘણા આળહમાં ને આળહમાં પડે, પછી માણસ પાટા મારીને જગાડે, હવે ઉઠ ઉઠ, હવે પ્રમાદ. તો નિદ્રાને પરહરી સમરવા શ્રીહરિ એક તું એક તું એમ કહેવું. રાત રહે જાહરે પાછલી ખટઘડી, સાધુ પુરુષને સુઈ ન રહેવું. નિદ્રાને પરહરી સમરવા શ્રીહરિ એક તું એક તું એમ કહેવું. તો તમોગુણ અને રજોગુણનો જે પ્રભાવ વધે મન અને ઇન્દ્રિયો ઉપર, એ સાધક માટે સારી વાત નથી. રજોગુણ અને તમોગુણની જરૂર છે, પણ એનો આપણા ઉપર પ્રભાવ હોય એમ નહીં, આપણે એનો ઉપયોગ કરવાનો. એટલે ભગવાને તૃણાવર્તનો નાશ કર્યો. આચાર્યોએ એનો અર્થ સમજાવ્યો. ગોકુલ એટલે ઇન્દ્રિય સમૂહ, અને એના ઉપર રજોગુણ અને તમોગુણનો જે પ્રભાવ હતો એને પ્રભુએ સમાપ્ત કર્યો.